જય સ્વામિનારાયણ બધાને. નેટસર્ફ નેટવર્ક ચેનલની અંદર હું Sanjay Thummar આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, ખાસ આજે આપણે જો કે ઘણા દિવસથી કાંઈ મૂક્યું નથી, તો આજ આપણે થોડુંક પશુપાલન વિશે ચર્ચા કરવી છે કે જે ખેડૂત મિત્રોને આજે જોઈએ ને તો સાઈડ બિઝનેસ રૂપે કામ કરી રહ્યું છે. એવું ઘણા બધા ખેડૂતો પશુપાલનનો વ્યવસાય કરતા હોય કે આપણે માનો તો સારું કે ભેળસેળ વગરનું ટૂંકમાં આપણને જે આપણે જીવન જરૂરિયાત વસ્તુ છે, દૂધ, દહીં, ઘી, છાશ, માખણ વગેરે વસ્તુ આપણને ખાવા મળે. અને બીજું કે સાઈડમાં થોડી ઘણી ઇન્કમ જનરેટ થાય તો આપણને ઘણી બધી હેલ્પ મળતી હોય. એવું ઘણું બધું વિચારીને ઘણા બધા લોકો સાઈડ બિઝનેસની અંદર પશુપાલનનો વ્યવસાય કરતા હોય. તો ખાસ તો આજે જે જૂના લોકો છે તેને તો ઘણો બધો ખ્યાલ છે જ, પણ આપણે આજે છતાં પણ એવી એક ચર્ચા કરવી છે કે જે નેટસર્ફ કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ આજે બે હજારથી લઈ અને બે હજાર ચોવીસ ત્રેવીસ ચોવીસ વર્ષથી લોકો સુધી, ઘર ઘર સુધી જે નેચરલ ઓર્ગેનિક ફોર્મમાં ઘણી બધી પ્રોડક્ટ પહોંચાડી રહી છે. જેમાંથી જોઈએ તો એગ્રીકલ્ચર છે, હોમ કેર છે, હેલ્થ કેર છે, પર્સનલ કેર છે, બ્યુટી કેર છે અને સાથે એક સરસ મજાની એવી પ્રોડક્ટ છે કે જે પશુપાલન માટે નેચરલ ફોર્મમાં કે જે કોઈ પણ જાતની પશુને આડઅસર થતી નથી અને કોઈ કલર કેમિકલ અંદર એડ કરવામાં નથી આવ્યું, સંપૂર્ણ ઓર્ગેનિક ફોર્મમાં કે જે જૈવિક વસ્તુ છે અને ઘણા બધા લોકો વાપરે છે તેને તો ખ્યાલ છે. તો તેવી સરસ મજાની પેટવેટ નામથી પ્રોડક્ટ બનાવી રહી છે કે જે આજે માર્કેટમાં લગભગ ઘણા બધા લોકો એવા છે કે જે આનો રિયલ અનુભવ કરી ચૂક્યા છે. પણ ખાસ આજનો વિડીયો આપણે એટલા માટે બનાવ્યો હતો કે ઘણા બધા લોકોનો પ્રશ્ન હતો કે ભાઈ પ્રોડક્ટ કેવી આવે છે, કેવી હોય છે, તો અમારે સેટ કરવું છે તો કે ભાઈ આવડું મોટું પેકિંગ નથી લેવું. તો ઘણા બધાનો પ્રશ્ન હતો અને તે પણ કંપનીએ ઘણું બધું સોલ્યુશન કરી નાખ્યું છે કે તેમાં નાના પેકિંગ પણ અવેલેબલ થઈ ગયા છે. અને ઘણા લોકો એવા હતા કે ઘણાને વાપરી અને જેને રિઝલ્ટ મળી ગયું હતું, સારું લાગ્યું હતું, તેવા લોકોને એવા પણ પ્રશ્ન હતા કે ભાઈ આનાથી મોટું પેકિંગ નથી આવતું, તો એ પણ અત્યારે અવેલેબલ થઈ ગયું છે. એના માટે આજે આપણે આજના વિડીયોનો મેન હેતુ એ છે કે જે ત્રણ પેકિંગ આજે તમને બતાવવામાં આવશે. તો આજ આપણે આ પેટવેટ પાવડર છે કે જે અત્યાર સુધી બધા લોકો કે જે જૂના લોકો વાપરે છે તેને ખ્યાલ છે, આપણે પાંચસો ગ્રામ વજનની અંદર એડ હતો અને જે લોકો નવા છે તેને પણ ખાસ સમજાય તે માટે આજ આપણે મેન હેતુ વિડીયાનો છે કે ભાઈ આપણે આ પેટવેટ પાવડર પાંચસો ગ્રામ વજનની અંદર અત્યાર સુધી આપણું કન્ટિન્યુ વેચાણ હતું. તો સાથે ઘણા લોકોનો મેં વાત કરી આગળ એમ ઘણા લોકોનો પ્રશ્ન હતો કે ભાઈ પ્રોડક્ટ કેવી છે, અમારે ચેક કરવા માટે નાનું પેકિંગ જોતું છે. તો અત્યાર સુધી આપણી પાસે નાનું પેકિંગ નહોતું અને અત્યારે કંપનીમાં હમણાં ન્યૂ લોન્ચિંગમાં છે એટલે અવેલેબલ થઈ ગયું છે સ્ટોક પોઈન્ટ ઉપર અને આપણી પાસે પણ આવી ગયું છે. તો સેમ આ પ્રોડક્ટ તમારા સુધી જેમ પહોંચતી તેવી જ રીતે આપણે એ પ્રોડક્ટ પણ તમારા સુધી પહોંચાડતા રહીશું. તો આ પણ પેટવેટ છે. આ ન્યૂ મોડલની અંદર ન્યૂ પેકિંગમાં પેટવેટ પાવડર આવી ગયો છે. આ બસો પચાસ ગ્રામ વજન છે કે જે લોકોનો પ્રશ્ન હતો કે અમારે ચેક કરવું છે કે ભાઈ પશુ ખાય છે, રિઝલ્ટ મળે છે, કેમ લાગે છે, સારું છે, તો નાનું પેકિંગ પણ અત્યારે અવેલેબલ છે. અને બીજું મેં વાત કરી એમ ઘણા બધા લોકોનો પ્રશ્ન હતો કે ભાઈ આનાથી મોટું નથી આવતું. માનો કે આ આપણે અત્યારે વેચાણમાં ઓલરેડી ચાલુ જ છે કન્ટિન્યુ ઘણા સમયથી, તો આનાથી મોટું ઘણા બધાને જોતું હતું પણ નહોતું, એટલે આપણે ના પાડતા હતા. હવે તે પણ અવેલેબલ થઈ ગયું છે. આ મોટા પેકિંગની અંદર આવી ગયું છે. તો કોઈ પણને અઢીસો, પાંચસો અને એક કિલો જે જેના જરૂર પ્રમાણે કોઈ પણ પ્રોડક્ટનો ઓર્ડર કરી શકશે અને અલગ અલગ વજનમાં મળી જાય છે. જે લોકો જૂના છે તેને ખ્યાલ છે અને નવા છે તેને એકવાર ફરીને કહી દઉં કે ભાઈ કોઈ પણ પ્રોડક્ટનો ઓર્ડર કરશો તો અહીંયાથી આજે ઓર્ડર બુક થાય એટલે કાલે તમારા સુધી પહોંચી જાય છે અને જૂના છે તેને ખ્યાલ છે. પણ હવે ટોટલ પેકિંગ અવેલેબલ થઈ ગયા છે એટલે કોઈ આપણે કંઈ કોઈ જાતનું ટેન્શન રહ્યું નથી. અને અત્યાર સુધી નહોતા, આપણે એક જ પેકિંગ પાંચસો ગ્રામમાં એક જ પેકિંગ અત્યાર સુધી હતું. હવે આ પાંચસો, અઢીસો અને આ કિલો, બરાબર ત્રણ અઢીસો, પાંચસો ને કિલો, બરાબર ત્રણ પ્રકારે આપણે કોઈ પણ ઓર્ડર કરી શકીએ. અને ખાસ કે પાવડર કામ શું આવે છે તો કે પશુને રોગ પ્રતિકારક શક્તિ વધે, દુબળું પાતળું પશુ છે તો તે પણ ધીમે ધીમે સારું થઈ જાય છે. પછી સારો ખાવામાં હાડુડાઈ કરતું હોય તો પણ ધીમે ધીમે ઘણા બધા રિઝલ્ટ છે અને લોકોના રિવ્યૂ છે કે ભાઈ ગમાણ સાટી જાય છે. અને બીજું દૂધ ફેટમાં વધારો. પછી આમ જોઈએ તો ઘણા બધા પ્રશ્ન એવા અત્યારે આપણે આ જોઈએ ને તો ટેકનોલોજીના યુગની અંદર જે પેસ્ટિસાઇડ દવા ખેડૂતોને દિવસે ને દિવસે વધતી જાય છે, તેના કારણથી લઈ અને લોકો તો અવારનવાર બીમારીથી પીડાઈ રહ્યા છે, પણ એવું પશુની અંદર પણ અત્યારે દિવસે ને દિવસે વધતું જાય છે. ક્યાંથી જનરેટ થાય છે? તો કે સારાની અંદરથી. ઘણા બધા ઝેર કેમિકલ એવા આપણે ખેતીની અંદર યુઝ કરીએ છીએ કે જે સારો આપણે પશુને ખવડાવવામાં આવે તો પશુ પણ ઘણા નકામા બનતા જાય છે. નકામા જોઈએ તો કેવા? તો કે ટાઈમે ગરમીમાં નથી આવતા અને આવે છે અને આપણે જે બીજદાન કર્યા પછી લાંબો સમય પશુને જે આમ માનો ને તો આપણે ગર્ભધારણ નથી કરતા, એટલે ઉઠલા બહુ ઝાઝા કરે છે. તો ઉઠલાના પ્રોબ્લેમ પણ એટલા બધા વધતા જાય છે. અને જે લોકો આ પાવડર અત્યારે કન્ટિન્યુ ખવારી રહ્યા છે તેના સારા એવા રિવ્યુ છે કે ભાઈ અમારે ઉઠલાનો પ્રોબ્લેમ હતો તે પણ સોલ્યુશન થઈ ગયું છે. તો ટૂંકમાં કહેવાનું એટલું, દૂધ ફેટમાં વધારો, પશુ ઉઠલા કરતા હોય તો ઉઠલા કરવાનું બંધ કરી દેશે ધીમે ધીમે, અને ટાઈમે ગરમીમાં નહીં આવતો તો વ્યવસ્થિત સાયક્લોન થઈ જાય, એટલે વ્યવસ્થિત ટાઈમે ટાઈમે ગરમીમાં આવતા જાય. અને જે લોકો જે ખેડૂતો કંટાળી ગયા છે તે લોકોને રિઝલ્ટમાં સરળ પડશે, તેવો સરસ મજાનો પાવડર છે. અને બીજું તો ખાસ મિત્રો કે કોઈ જાતનું કલર કેમિકલ અંદર એડ કર્યું નથી, એટલે કોઈ પશુને ક્યાંય આડઅસર કરવાનું નથી. તો જેથી કરી અને જે લોકો યુઝ કરે છે તેને તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ નાના મોટા પેકિંગ જો કે યુઝ કરે છે એને મોટા પેકિંગની જરૂર છે. તો અત્યારે હવે આપણે મોટું પેકિંગ હાજરમાં છે, કોઈ પણને જોઈએ તો ઓર્ડર કરી શકે છે. અને જે લોકો નવા છે અને કોઈ સેટ ચેક કરવાની રાહ જોઈ રહ્યા હતા તે પણ ઓર્ડર કરી શકે છે. અને કન્ટિન્યુ વ્યવસ્થિત શરૂ કરવું છે, કાંઈ પ્રોબ્લેમ છે ઘરે પશુની અંદર તો પણ આપણે ચેનલમાંથી ઓર્ડર કરી અને પ્રોડક્ટ મગાવી અને તમારા સુધી પ્રોડક્ટ આજે ઓર્ડર કરો એટલે કાલે આપણે પહોંચાડી દઈએ છીએ. કામ પણ સારું એવું કુરિયરની અંદર આપી રહ્યા છે. તો વધારે મોડું ન કરે, જેને કાંઈ જરૂર છે, કાંઈ પશુમાં પ્રોબ્લેમ છે તો એકવાર અવશ્ય ખાતરી કરે. અને ખાસ આજનો મેન વિડીયોનો હેતુ એ જ હતો કે ભાઈ આપણે ત્રણ પેકિંગ હવે હાજરમાં થઈ ગયા છે અને તમને કન્ટિન્યુ જ્યારે જોઈશે ત્યારે રોજ માગો તો મળતા રહે છે. અત્યાર સુધી આ એક હતો, હવે આપણે ત્રણ થઈ ગયા અને કોઈ પણના જે કાંઈ પ્રશ્ન હતા તેનું સોલ્યુશન મળી ગયું છે. તો જેને જે જરૂર છે તે પ્રોડક્ટ મગાવી અને સારું એવું રિઝલ્ટ મેળવી શકે છે. અને પશુપાલનની અંદર જે કાંઈ પ્રોબ્લેમ છે તેનું એ ટુ ઝેડ સમાધાન પેટવેટ પાવડરની અંદર છે. તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ અને ફરી મળીએ આવા જ ન્યૂ વિડીયો સાથે ન્યૂ વિડીયોમાં. અને ખાસ મિત્રો, કોઈ પણ લોકો નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને અહીંયાથી કોઈ પણ ન્યૂ અપડેટ મૂકવામાં આવે તો તમારા સુધી અર્જન્ટ પહોંચે. આવી સાચી અને સચોટ માહિતી તમારા સુધી મળતી રહે. ધન્યવાદ.